ભરૂચ: મહારાષ્ટ્રમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવી રાજ્યભરમાં ઉજવણીનો માહોલ સર્જ્યો છે. આ વિજયની ખુશીમાં ભરૂચ કસક ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે ભવ્ય વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વિજયોત્સવ દરમિયાન કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી અને ભાજપના નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાર્ટીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નેતાઓએ મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વિકાસ, સુશાસન અને વિશ્વાસના આધારે ભાજપને મળેલો આ જનાદેશ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ભરૂચની જનતા વતી તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
મહારાષ્ટ્રમાં યોજાયેલી બીએમસીની ચૂંટણીમાં ઓગણત્રીસ માંથી ત્રેવીસ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાનું એકનાથ શિંદેના એલાયન્સે ભવ્ય વિજય મેળવેલો છે અને ઇન્ડી ગઠબંધનને એક કરારો જવાબ આપેલો છે. આ અગાઉ પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના એલાયન્સે ખૂબ જ ભવ્ય વિજય મેળવ્યો હતો અને એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વના પ્રયાસથી ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના શિવસેના જૂથને ભવ્ય વિજય મેળવેલો છે, મળેલો છે. એટલે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા વતી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સમગ્ર દેશની જનતાને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
મહારાષ્ટ્રમાં આજે ઓગણત્રીસ કોર્પોરેશનો માટેની જે મતદાન થયું એની મતગણતરી હતી. ત્રેવીસ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદેએ જ્વલંત વિજય મેળવ્યો છે. આ પહેલા વિધાનસભાની ચૂંટણીમાં ત્રણ ચતુર્થાંશ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદેએ સત્તા સંભાળી છે. નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ મહારાષ્ટ્રમાં લગભગ શિવસેના અને ભારતીય જનતા પાર્ટીએ ભેગા વિજય મેળવ્યો છે. આજે ઓગણત્રીસ કોર્પોરેશનમાંથી ત્રેવીસ કોર્પોરેશનમાં જ્વલંત વિજયની તરફ ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે એ આગળ વધી રહી છે. મુંબઈ જેવું જે આખા દેશનું બિઝનેસ હબ કહેવાય, ત્યાં પણ લગભગ સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે ભેગા મળીને સ્પષ્ટ બહુમતી મેળવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ભરૂચ જિલ્લાની જનતા વતી, ભારતીય જનતા પાર્ટીના તમામ ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓ વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.